की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
Vehicle Gujarat channel વતી બધાને રામ રામ. નંબર એક ઉપર hero splendor બાઇક આવેલું છે. એને ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે, સાવ પાણીના ભાવે આપવાનું છે. ટાયરની વાત કરીએ તો મીડિયમ કન્ડિશનમાં ટાયર જોવા મળશે, એંસીથી સો ટકા ટાયર જોવા મળશે અને સારું બાઇક એવરેજ આપે છે. ક્યાંય બાઇકમાં સડો નથી, એન્જિન લાઇન સારું છે અને પચાસથી પંચાવનનો એવરેજ આપે છે. કાગળિયા બધા ઓકે છે. મોડલની વાત કરીએ તો મોડલ બે હજાર છનું મોડલ છે. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત વીસ હજાર રૂપિયા કિંમત રાખે, કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ hero splendor બાઇક જોવા ક્યાં મળશે તેની વાત કરીએ તો જિલ્લો મહેસાણા, તાલુકો વિસનગર, ગામ વિસનગર ગામની જોવા મળી જશે. ભાઈનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરશે. ખેડૂત ભાઈ, આપણી ચેનલ પર જાહેરાત સ્થાન જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, સરનામું, કિંમત, મોડલ સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. સનુબે હુડતાળે બાવીસ પાંચ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. કોઈ ખેડૂત ભાઈની માલિકના નંબર લેતા ના આવડતું હોય, વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરી દો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજ ઉપર નવા હો તો મિત્રો ફેસબુક પેજને ફોલો કરી લેજો.